આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ પેટલાદ તાલુકાના ધર્મજ ગામ ખાતે રાત્રિ સભા યોજી રાજ્ય સરકારના પ્રો એક્ટિવ ગવર્નન્સ અભિગમના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર જણાવ્યું કે ગ્રામ્ય કક્ષાના નાગરિકોના પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામ્ય કક્ષાએ રાત્રિ સભાનું આયોજન કરી લોકોના પ્રશ્નો સાંભળવામાં આવે છે ત્યારે ગ્રામ્ય કક્ષાના નાગરિકોના પ્રશ્નો સાંભળ્યા અને તેમના પ્રશ્નોના હકારાત્મક ઉકેલ લાવવામાં આવી રહ્યા છે આ વેળાએ જિલ્લા કલેક્ટર સરકાર દ્વારા જણાવેલ વિકાસ લક્ષી વિગતોથી માહિતગાર કર્યા હતા જિલ્લા કલેક્ટર ગ્રામજનોના ને લગતા રેલવે લાઇન રોડ રસ્તા ડ્રેનેજ સાફ પ્રશ્નો સાંભળીને હકારાત્મક નિકાલ કરવાની નેમ વ્યક્ત કરી હતી આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી ગ્રામજનોને રેશન કાર્ડનું ઈ કેવાયસી તથા એગ્રીસ્ટેકની કાર્યવાહી સત્વરે કરવા માટે અનુરોધ કર્યો હતો આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ગૌરવ ગામના અગ્રણી રાજેશભાઈ પટેલ જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ગામના સરપંચ તથા ગામના આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ગુજરાત સરકારના લોકાભિમુખ વહીવટની જે ગુજરાત સરકાર તરફથી સૂચના છે આના અંતર્ગત આખો વહીવટીત તમામ ડિપાર્ટમેન્ટ્સના કન્સર્ટ ઓફિસર્સ સાથે અહીંયા ગ્રામજનો સાથે સંવાદ કરી ગ્રામજનોને લગતા પ્રશ્નો વિશે માહિતી મેળવી અને સાથે સાથે સરકારની અત્યારે જે મહત્વકાંક્ષી યોજનાઓ અત્યારે અમલમાં આવી રહી છે આ યોજનાઓ વિશે પણ લોકોને સમજૂત કરવામાં આવી બધા પ્રશ્નોનું મર્યાદામાં નિયત સમય મર્યાદામાં નિકાલ થાય આ માટે જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવશે ગ્રામજનોનો ચૂંટ સહકાર હતો ગ્રામજનો તરફથી ગામને લગતા જે આખા ગામને લગતા પ્રશ્નો છે આવા પ્રશ્નો પણ રજૂ થયા છે બધા પ્રશ્નોનો ટૂંક સમયમાં નિકાલ કરવાનો પ્રયાસ છે